હેલો દોસ્તો, Ladli ledies collection ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે માપના બ્લાઉઝ પરથી કટોરી કેવી રીતના નીકાળવી તે શીખીશું. સૌપ્રથમ આપણે કટોરીનું માપ લઈ લઈશું. આટલાથી અહીંયા માપી લેવું. કટોરી 5 છે. અહીંયાથી આ વાળી દેવું. અહીંયાથી આ છે તે અહીંયાથી આમ વાળી દેવું. મિડલથી આ રીતના આમ પકડવું, એ આ રીતના અહીંયા મૂકી દેવું.
ના
અહીંયા જે શોર્ટ હશે તે માર્જિન કરી લેવું. આ સિલાઈ માટે નીકાળવું. અહીંયા કટોરી માટે અહીંયા આમ માર્જિન કરી લેવું. અહીંયાથી આમ કરી દેવું.
એ બધા સારું સારું કરતા, પણ અમદાવાદથી હોય લાયા ને એટલે આપણે સમજી જવું પડે કે આવું ના હોય.
અહીંયા કાતરથી નિશાન લગાવી દેવું જે સિલાઈ છે તેના ઉપર.
એટલે આપણે ગોપાલ બાપા તકલીફ બધી હતી, અહીંથી અમદાવાદ ના લઈ ગયા. હવે એટલી તકલીફો અમદાવાદથી હોય ના આવે, પણ હું ખર્ચો વધી જતો પાછો અને બધા ના બધી ખબર
અહીંયાથી આમ જે નિશાન લગાવ્યું છે કાતરનું તેના ઉપર માર્જિન કરી લેવું. આ રીતના આ સિલાઈ માટે નીકાળ્યું છે ઉપરનું.
લેડો
અહીંયા નીચે પણ સિલાઈ માટે નીકાળ્યું છે.
એને જવા જોઈએ આપણે બટાકાની હે આમ એમ તો
આ રીતના કટિંગ કરી લેવું. એકદમ સરળ રીત છે.
આગળ જોયું ને હવે કોક લબડાવી દે હાપુ જેવું.
આજે આપણે ફક્ત કટોરી શીખીશું. અહીંયાથી આમ કટિંગ કરી લેવું. અહીંયાથી આ કાપી નાખવું, ચેકો મારી દેવું. હવે જે માર્જિન કર્યું છે તેના ઉપરથી કટિંગ કરી લઈશું.
કટોરી આપણી 4.75 હતી તો અઢી રાખીશું. જોઈએ, અઢી અને સિલાઈ માટે નીકાળી. હવે જે માપનો બ્લાઉઝ છે તે પાછું તે જે રીતના મૂક્યો હતો તે રીતના ઉપર મૂકી દઈશું. હવે તો ત્યાં અહીંયા મૂકવું, આ રીતના ગોઠવી દેવું. હવે જે આ ભાગ રહ્યો તે બે સાઈડ નિશાન લગાવી દઈશું કાતરથી. એક આ નિશાન લાગ્યું અને આ રીતના વચ્ચે લીટી દોરી દેવી. આ જે નિશાન લગાવી તે અહીંયા આડી ચોકડી મારી દેવી. અહીંયા પણ એ રીતના જે માર્કિંગ કરી છે તેના ઉપર લીટી દોરી, આ સિલાઈ માટે નીકાળી. અહીંયા પણ આ રીતના જે ચેકો માર્યો છે ત્યાં અહીંયાથી અહીંયા લીટી દોરી દેવી અને આ સિલાઈ માટે નીકાળી. આ પણ અઢી કરવાનું. જ્યાં ચેકો માર્યો છે ત્યાંથી માપ લેવું, ત્યાં જે સિલાઈ કાઢી ત્યાં સુધી અઢી અઢી. આ બાજુ એક કટોરી પાસ મૂકી. અહીંયા આપણે હવે શેપ આપી દઈશું. જે ગળું રાખવું એ રીતે રીતના ગોળ આપણો ગોળ શેપ આપીશું કટોરી. હવે રાઉન્ડ શેપ કાપી દઈશું આપણે. વધારાનું કપડું કાપી દઈશું. આ પણ અઢી છે, આ પણ અઢી છે. કમ્પ્લીટ પોચની કટોરી થઈ જશે. આ રીતના અહીંયા આમ સિલાઈ આવી જશે. નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, Ladli ladies collection.